ભરૂચમાં ભારભૂત બેરેજ યોજનાના સંદર્ભમાં ડાબા કાંઠાના સંપાદિત ગામોની સાયન્ટિફિક જંત્રી ડ્રાફ્ટને ખેડૂતોએ સમર્થન જાહેર કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું ભરૂચમાં ભારભૂત બેરેજ યોજનાના ડાબા કાંઠાના સંપાદિત ગામના ખેડૂતો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર હાલમાં સરકાર દ્વારા સાયન્ટિફિક સર્વે કરી ખેડૂતો દ્વારા તેના જે જંત્રીના ભાવ કહેવામાં આવ્યા હતા એના કરતાં ઘણા ઓછા ભાવો જંત્રી નક્કી કરવામાં આવ્યા એટલે કે રિવાઇઝ કરવામાં આવ્યા છે સરકાર દ્વારા આજથી 10 વર્ષ પહેલાના ભાવ આપવાની વિચારધારા ઉપર તેઓનો વિરોધ હતો પરંતુ નવા જંત્રી ડ્રાફ્ટના ભાવો સાયન્ટિફિક રીતે નક્કી કરાયા એને ધ્યાને લઈ હાલમાં 2024 જંત્રીના ડ્રાફ્ટ અનુસાર ભાવ પ્રમાણે વર્તન લેવા ખેડૂતો સહમત છે જે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું હિરણભટ્ટ ભરભૂટ બેરેજ ડાબાકાંઠાના વિસ્થાપિત ખેડૂત આજ રોજ ભરભૂટ ના ખેડૂતો કલેક્ટર સાહેબ સાહેબશ્રીને મુલાકાત કરી અને અમારા દ્વારા છપ્પન વખત આવેદનપત્ર કલેક્ટર ઓફિસમાં આપવામાં આવ્યા છે અને એમાં અમે વારે વારે એક જ રજૂઆત કરતા હતા કે અમારા જે છ ગામ છે એની હાલમાં જે યોગ્ય બજાર કિંમત છે એ યોગ્ય બજાર કિંમત નક્કી કરીને અમને વળતર ચૂકવવું એના આધારે કલેક્ટર સાહેબશ્રીએ સરકારમાં રજૂઆતો કરી અને સરકારશ્રી દ્વારા હાલમાં જે જંત્રીના નવા ડ્રાફ્ટ બનાવવાની જેનું ચાલી રહ્યું છે એના આધારે અમારા જે છ ગામો છે એ છ ગામોમાં પણ અધિકારીઓ દ્વારા આવી અને તપાસ કરી અને યોગ્ય બજાર કિંમતને આધારે જે જંત્રીના ડ્રાફ્ટ નવા તૈયાર કર્યા છે એને અમે આવકારીએ છીએ અને અમે સરકારશ્રીમાં પણ એ જ રજૂઆત કરીએ છીએ કે એ જંત્રીના જે દ્રાપ છે એના આધારે જો અમારા છ ગામને ને વળતર ચૂકવવામાં આવશે તો અમારા ભાડભુટ બેરે ડાબા કાંઠાના જે છ ગામ છે એ છ ગામના ખેડૂતો એ સંમતિ આપી અને વળતર લેવા માટે તૈયાર છે અમે આજે કલેક્ટર સાહેબશ્રીનો પણ ખૂબ આભાર માન્યો અને સરકારશ્રીનો પણ અમે આભારી છીએ સાથે સાથે હજુ પણ એક્સપ્રેસ હાઈવે અને જે માતર ડવરીડા ડોરાડાંડા તરફના જે ગામો છે એ ગામોમાં હજુ પણ જંત્રીની વિસંગતતા દેખાઈ રહી છે તો એ જે રીતે ભળભૂત મેરેજના ગામોમાં જંત્રીની વિસંગતતા દૂર કરી અને નવા ડ્રાફ્ટ જે અત્યારે હાલમાં રજૂ કર્યા છે એ જ રીતે એ ગામોના પણ કરવા માટે અમે કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરી છે વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે